રાધનપુર સરદાર સરોવર નર્મદા નિગમમાં ભ્રષ્ટાચાર, ખોટા વેતન અને ગેરનીતિ સામે કામદારોની નાયબ કલેક્ટર પાસે રજૂઆત. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડમાં ચાલતી ગેરનિયંત્રણ અને ભ્રષ્ટાચાર સામે પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન ઠાકોર નેતાઓ સાથે કામદારોનું સમર્થન લઈ તાત્કાલિક કાર્યવાહી માટે આગળ આવી છે. નોકરી પરથી ઉતરાયેલ અને પેટે આર્થિક અન્યાય ભોગવતા કામદારો, જેમાં વાલ્મીકી, રાણા, ગોસ્વામી અને ઠાકોર સમાજના સિક્યુરિટી ગાર્ડ, સફાઈકર્મી, મજૂરો અને ચોકીદાર સામેલ છે, આજે નાયબ કલેક્ટરશ્રીને તેમની ફરિયાદની લેખિત રજૂઆત માટે મુલાકાત લીધી. રજૂઆતમાં જણાવાયું કે નિગમમાં કેટલાક ઇજનેરો અને એજન્સીઓના અધિકારીઓ ખોટા કાગળ ઉપર લઈ કામદારોને ઓછું વેતન આપતા હતા. સાથે જ અન્ય લોકોના એક્સ્ટ્રા આધાર કાર્ડોનો દુરુપયોગ કરી કાગળોમાં ફક્ત ખોટી સહીઓ કરી કામદારોને ન્યાય વગર બાધિત કરવામાં આવ્યા હતા. હો કાર્ય દરમિયાન કામદારોને તાત્કાલિક છૂટ આપવામાં આવતા તેમજ સિક્યુરિટી ગાર્ડ દ્વારા બિન અધિકૃત સામાન્ય પ્રવેશની પરવાનગી આપવામાં આવતી હતી. જયાબેન ઠાકોરે જણાવ્યું કે કામદારોને આપેલા પગારમાં કટોકટી, પીએફ અને આરોગ્ય વીમાની ચૂકવણી ન હોવા તેમજ કેટલીક ઘટનાઓમાં કામદારો કામગીરી દરમિયાન ગંભીર રીતે ઘાયલ કે કોમા, પેરાલિસિસ જેવી સ્થિતિનો સામનો કરવાનું પડે છે તે પણ નોંધનીય છે. આ સિવાય નિગમમાં કામદારોની ફરજ દરમિયાન મૃત્યુ અથવા ગંભીર તકલીફો છતાં તેમાં આરોગ્યની સુરક્ષા માટે કોઈ કાયદેસર વ્યવસ્થા ન કરવામાં આવી હોવાનો ભેદ ખુલ્યો છે. તાત્કાલિક રીતે નાયબ કલેક્ટરશ્રીને લેખિત રજૂઆત આપી જવાબદાર અધિકારીઓને એજન્સી પર તપાસ અને કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આમ કામદારોને અધૂરા પગાર, પીએફ ચૂકવણી, આરોગ્ય વીમા સહિતના અધિકાર પુનઃ પ્રાપ્ત કરવા માટે કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. જયાબેન ઠાકોરે આગ્રહ કર્યો કે જો ન્યાય ન મળ્યો તો રાધનપુર વિસ્તારના અન્યાયગ્રસ્ત ખેડૂતો અને કામદારો હિત માટે ધરણા, ઓફિસ ઘેરાવો અને આવનાર દિવસોમાં વિવિધ કાર્યક્રમો કરી ન્યાય મેળવવા માટે આગળ આવશે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
મારું નામ જયા ઠાકુર છે. અત્યારે રજૂઆત માટે અમે આવ્યા છીએ. નર્મદા નિગમ કોલોનીનો પ્રશ્ન છે, સરદાર સરોવરવાળો. એની અંદર જે આ તમામ મારી સાથે ઊભા છે, કોઈ સિક્યુરિટી ગાર્ડમાં છે, કોઈ કામદારમાં છે, સફાઈ કામદારમાં છે, અલગ અલગ હોદ્દા ઉપર કામ ત્યાં કરતા હતા. અને જેઓને જે રેગ્યુલર પગાર ચૂકવણું આપવામાં આવે એ સ્લીપની અંદર અલગ ચૂકવવામાં આવે છે, કોરા કાગળ ઉપર સાઇન કરાવવામાં આવે છે, બે બે જણનું એક્સ્ટ્રા આધાર કાર્ડ માગે છે એમની પાસે. અને સાથે ત્યાં આગળ બિન અધિકૃત પ્રવૃત્તિઓ થતી હતી, જે પ્રવૃત્તિઓ રોકવા માટે થઈ અને એ લોકોએ ના પાડેલી તો એમને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. જે પગાર આપવાનો હતો રેગ્યુલર પગાર પણ ચૂકવણું કરવામાં આવ્યું નથી ને પગાર આપે છે તો જે એમને કાગળમાં લખે છે એનાથી ઓછો આપવામાં આવ્યો છે. તો અમે અહીંયા પ્રાંત કલેક્ટર ઓફિસે અહીંયા સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત અર્થે આવ્યા છીએ કે તેઓનો પગાર જે બાકી છે અને સાથે સાથે જે કામગીરી દરમિયાન જેઓનો કોઈનો એક્સિડન્ટ થયેલો છે, કોઈ કામગીરી દરમિયાન તે બેહોશ થઈને પડી ગયેલા છે, કોઈ કોમામાં જતા રહેલા છે, પેરાલિસિસ થયેલો છે, આવા ઘણા જે બનાવ ઘટિત ઘટનાઓ ઘટી છે, એનું જે પીએફ કાપવાનું હોય, એમનું જે શારીરિક અગાઉ એક્સપાયર પણ ત્યાં થઈ ગયેલા છે, એટલે એ લોકોને જે મળવા લાયક ભથ્થું છે એ ભથ્થું એમને આપવામાં આવ્યું નથી. તમામ પ્રકારની જે કંઈ એમને મળતું હતું ત્યાં ભ્રષ્ટાચાર આચરીને પોતાના ખિસ્સાઓ ભરેલા છે અને એજન્સી અને જે ત્યાં કર્મચારીઓ છે તેઓ પોતાના લાભ માટે અને પોતાના કયામાંથી ખિસ્સા ભરી શકાય એ જ પ્રવૃત્તિ અત્યારે ચાલી રહી છે, જેને ખોલવા માટે અમે અહીંયા સાહેબને લેખિત રજૂઆત આપી છે અને આ રજૂઆતના આધારે જો તપાસ પૂરી કરવામાં અને સચોટ ન્યાય નહીં મળે તો અમે આગળ ગાંધી ચિંધ્યા માર્ગે જે કંઈ કરવાનું થતું છે એ કરીશું. અગાઉ પણ અમારી જોડે ત્યાંની ઘણી કમ્પ્લેનો ખેડૂતોની આવેલી છે ગ્રામ્ય લેવલેથી, એ ખેડૂતોને પણ બોલાવીશું, સાથે આ લોકોને પણ રાખીશું અને બનશે એટલું ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગળ આંદોલન પણ કરીશું ન્યાય નહીં મળે તો.
મારું નામ ભીલ સંજય કુમાર ધનાભાઈ રાણા, વલ્લભનગરના રહેવાસી, સરદાર સરોવર નર્મદા નિગમમાં સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરતો હતો અને કોઈ સાહેબને બિન અધિકૃત રીતે દારૂના લઈને આવતા જાણ થતા સાહેબને કીધું તો સાહેબે ઊંધી રીતે કરીને મને નીકાળી દીધો. સાહેબને કોઈક વાત કરી કે આ ભાઈ દારૂનું કે આ રીતના કરે છે, એટલે સાહેબે કોઈ રીતના કોઈ મને કીધું નહીં અને સાહેબને હું કહેવા ગયો કે આ રીતના સાહેબ છે, મારે નોકરી આ રીતના છે તો મારે શિફ્ટ ચેન્જ કરવી, તો સાહેબે શિફ્ટ ચેન્જ ના કરી અને દારૂના કારણે મેં સાહેબને કીધું તો સાહેબે મને નીકાળી દીધો.
દારૂ લઈને આવતો ને રોકતો ને.
અને દારૂ લઈને આવતા એમને હું રોકતો તો મને સાહેબે કીધું કે આ ભાઈને તારે નહીં રોકવાનો.
ભીલ ચિરાગ સુરેશ કુમાર મારું નામ. સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડમાં જોબ કરતા હતા સિક્યુરિટી ગાર્ડમાં. પછી એમને ઇસ્યુ બન્યું, મારે પડી ગયો ત્યાં ચાલુ જોબમાં, તો એમને નોકરીથી નીકાળી દેવામાં આવ્યો અને કોઈ પગાર બગાર આપ્યો નહીં, પૂરતો પગાર, અને ઇન્સ્યોરન્સે નહીં આપ્યો કે ભાઈ નહીં પીએફ આપ્યું.
હું વિપુલ કુમાર વસંતભાઈ નર્મદા નિગમની અંદર નોકરી કરતો હતો સ્વીપરની અંદર. અમાને પગાર ઓછો આપતા હતા, આઠ હજાર રૂપિયા હતો વધારે, અને અમારું શોષણ કરતા હતા અને અમને કારણસર વગર અમને કાઢી મૂકવામાં આવ્યા છે.